એટલે એવી જગદંબા આ ખોડિયારનો પ્રસંગ કરીએ બાપ. કેવી જગદંબા માં છે બાપ. વળાન જેથી વધવાણ વધવાણ અનરાણાની પેલાઈ રાત પછી થાન થાની બાબરા પસખિયા. અરે રે ઓલા પાટણ પછી બીજા છે. ભાવનગર જિલ્લાનું ગામ અને ગઢડા તાલુકાનું ગામડું. ભાવનગર જિલ્લાનું ગામ વમળાપુર શહેરની માલપા શિલાજીત શીલભદ્ર રાજાનું રાજ. અને શીલભદ્ર રાજાના રાજમાં દિવસ ઉગે અને અડાભીડ ડાયરો બેઠો હોય, રેડિયા કહુંબા થાય, ઉંદર માથે મીંદડી કાં તો તેતરની માથે બાજ, મારા હમ તમારા હમ થાતું હોય. અને એમાં માદા જેની અટક 3.5 પડાની ચારણ સમાજની જ્ઞાતિ અને માદા અટકના મોમડીઓ ચારણ થઈ ગયા હો ભાઈ. દિવસ ઉગે અને વમળાપુરની ડેલીએ ડાયરો ભરાય. દિવસ ઉગે અને વમળાપુર શહેરની ડેલીએ ડાયરો ભરાય ભાઈ. રેડિયા કહુંબા થાય, ઉંદર માથે મીંદડી કાં તો તેતરની માથે બાજ, મારા હમ અને તમારા હમ થતું હોય, ખોબે ને ધોબે કહુંબાની લાણું લેવાય. અને એમાં મોમડીઓ ચારણ રોઈશાળા તતાણા ઘેલો નદીના કાંઠે નાનો એવો નેહડો, માલધારીનો નેહ હોય. ભરવાડ, રબારી, આહિર અને ચારણ. ધાબળિયાળી વરણ છે, 13 તાહળીની ભાત છે અને વિહોતર નાચ છે.
એ નાના નાના નેહડા હોય, નદી હોય, નેરા હોય, જ્યાં પાણીનો પિયાવો હોય ત્યાં નાના નાના નેહડા બાંધી અને આગળ માલધારીઓ રહેતા ભાઈઓ. પણ એક દિવસના સમય એવું બને દીદી, વમળાપુરની કસારીની માલપા આવો ડાયરો બેઠો છે અને સમય જવા મળી ગયો. દિવસ ઉગે, શિલાજીત શીલભદ્ર રાજા ગાદી ઉપર બિરાજમાન થાય એ પહેલા મમડિયા ચારણના હાથનો કહુંબો પીવે અને પછી પોતે મહારાજ ગાદી ઉપર બિરાજમાન થાય. આવો સમય, બેયની મિત્રતા એવી, પણ મહિનો બે મહિનો, 4 મહિના, 100 મહિના, 12 મહિના ગયા, વર્ષોના વાણા વીતવા મળ્યા. એમાં એક દિવસ લોટી કપાળી માણસ હેળતના દરબાર શિલાજીત શીલભદ્ર રાજાને એટલું કીધું કે મહારાજ, તમે ગાદી ઉપર બિરાજમાન થાવ અને બધાય કાર્ય હારા કરો છો, પણ દિવસ ઉગે ને એક કાર્ય જે કરો છો ને એ ખોટું કાર્ય કરો છો. કયું? તમે મારી રયત છો, અમુક વસ્તુ મને ખબર ન હોય, હું રાજા છું તો તમારે મને કહેવાય કયું કાર્ય ખોટું કરું છું? મહારાજ, દિવસ ઉગે ને જે વાંજિયાના હાથનો કહુંબો પીવો છો ને એટલું તમે કાર્ય ખોટું કરો છો બાપ. વાંજિયા ઘરે ચકવી ચકવો માળો ઈ નાખે નહીં, વાંજિયાના કોઈ દિવસ ઉગ્યામાં સુકાન પણ લેવા રાજી નહીં. મહારાજ, વાંજિયા ઘરે ચકવી ચકવો માળો નાખે નહીં, વાંજિયાના કોઈ સુકન લે નહીં, અને તમે તો દિવસ ઉગે અને વાંજિયાના હાથનો કહુંબો પી અને ગાદી ઉપર આવો છો. જેને આપણે અત્યારે વલભીપુર કહીએ છીએ, વમળાપુર શહેર બોલાતું, શિલાજીત શીલભદ્ર રાજાનું રાજ હતું. એને કીધું કે ભાઈ કોણ વાંજ્યું છે?
કે દિવસ ઉગે ને મોમડીયો ચારણ જે આવે અને તમને કહુંબો પાય છે ને, એ પેટ વાંજિયા છે અને સંતાન નથી, નથી દીકરો કે નથી દીકરી. એમ કે હા, તો બોલો હવે. કે મહારાજ અમને ગમતું નથી. હેળદના દરબારે કીધું કે ભાઈ તમને ન ગમતું હોય તો કોઈ વાંધો નહીં, હવે કાલથી એને ના પાડી દઉં અને કાંઈ આવ્યા પહેલા કહુંબો લઈ અને હું ગાદી ઉપર બિરાજમાન થઈ જાઉં એટલે ચારણ છે, દેવી પુત્ર છે, એને ખબર પડી જાય. વાત કરતા વાર લાગે. બીજો દી આવ્યો, પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ. ટવરો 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 ડાયરો ભેગો થઈ ખરલની માલિપા કહુંબો ઘોળાણો એટલે લઈ અને મહારાજ ગાદી ઉપર બિરાજમાન છે. મોમડીયો ચારણ રોઈશાળા ધધાણા ઘોડી માથે સામાન માંડી પકડી દીધા, પકડી દીધા, પકડી દીધા, પકડી દીધા. હાડા વમળાપુર શહેરની માલિપા જ્યાં આવે ને ત્યાં તો મહારાજ ગાદી ઉપર ભાળી ગયા. મોમડીયો ચારણ આમ આવતા જોયું, ઓહો, અંદાતાર તો ગાદી ઉપર છે મહારાજ. રોજ હંમેશના માટે એને નિયમ હતું, મારા હાથનો કહુંબો પીને ગાદી ઉપર આવતા, અને આજ આનું કારણ પણ ત્યાં તો ડાયરાની માલિપાથી અવાજ થયો ભાઈઓ કે દેવીપુત્ર ચારણ, હવે અમારો અંદાદાર, અમારા મહારાજ તારું મોઢું જોવા નથી માંગતા. હવે તમારું મોઢું જોવા નથી માંગતા. મેણું છે ને ભાઈ, મેણું કોઈને મારીએ નહીં, મેણું માથા નો ઘા. ડાયરાની માલિપાથી મેણું માર્યું. હા હા હા, મેણું છે ને. લીમડીની બાજુમાં રાજ સીતાપુર મનુભાઈ ગઢવી, જેમના દીકરા મુંબઈ રે સંજયભાઈ ગઢવી, ધૂમ 1 અને ધૂમ 2 બનાવેલું ફિલ્મ, એ મનુભાઈ ગઢવી, એમને સોના વાટકડી નામનું પુસ્તક લખ્યું છે અને એમાં મેણાની વાત લખી છે. મેણું શું કહેવાય? મનુભાઈ ગઢવી કાંઈક કામસર મુંબઈથી અહીં રાજ સીતાપુર આવેલા, લીમડીની બાજુમાં વઢવાણ લીમડી, એનું ગામ રાજ સીતાપુર, એટલે અહીંયા આવેલા અને દેશી મકાન આંગણામાં જ્યાં સુટકેસ મૂકે ઓહરીમાં, ત્યાં મનુભાઈના જૂના મિત્ર હતા, એને આવીને કીધું કે મનુભાઈ મુંબઈથી અત્યારે આવ્યા? કે હા ભાઈ અત્યારે આવ્યો છું. કે આપણો ઓલો ફલાણો મિત્ર નહોતો? કે હા, એની પત્ની ઓફ થઈ ગઈ છે, હજી તો શમશાનમાં લઈને ગયા, હાલો ને જાય. મનુભાઈ ગઢવીએ સુટકેસ મૂકી દીધી, ફાળિયું ખંભે નાખ્યું અને જ્યાં શમશાનમાં જઈ આરીકારી કરે છે બધા માણસો, એના મિત્રની પત્ની ગુજરી ગઈ હતી એટલે આરીકારી કરતા હતા. મનુભાઈ કીધું કે ભાઈ સાનો રહી જા, આ તો બધી ભગવાનના હાથની વાત છે. બધા આરીકારી યુવાનિયા કરતા હતા, કોઈ લાકડા નાખે, કોઈ ઘી નાખે, કોઈ તલ નાખે. 1 કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક ગઈ તોય આ બાઈનો દેહ બળતો નથી. એટલે વડીલો આમ મોકળા બેઠા હોય ને શમશાને, જુવાનિયાને બોલાવે કે અહીં આવો જ ભાઈ, એટલી બધી વાર હોય, આ 5-6 કલાક થવા આવી, એટલી વારમાં બળ્યા નહીં હજી. ત્યારે એક યુવાનીએ કીધું કે બાપા અમે તલય નાખ્યું છે, ઘી નાખી છે, લાકડા નાખી છે, પણ એક જુઓ નાની એવી ગાંઠ છે ને એ બળતી નથી. એ બાઈની પડખે રહેનારો એક વડીલ ઊભો થઈને એટલું કીધું કે ભાઈ એ ગાંઠ તલથી નહીં બળે અને એ ગાંઠ ઘીથી નહીં બળે, કારણ એક દી આ બાઈને ઊભું થવામાં મોડું થઈ ગયું હતું ને, એને મેણું માર્યું હતું કે ન ભાઈ તું વહેલા ઉઠતી નથી, મેણાની ગાંઠ વળી ગઈ છે. મેણું કોઈને મારીએ નહીં, મેણું માથા નો ઘા. આવું મેણું માર્યું ડાયરાની માલપાથી મોમડિયા ચારણને. આહા, એટલે ઘોડી પાછી વાળી અને પકડી દીધા, પકડી દીધા, પકડી દીધા, પકડી દીધા. હાડા રોઈશાળા થતાણા પોતાના નેહડાની માલપા આવી ગમાણે ઘોડી બાંધી અને પાઘડી ખીતીએ ટીંગાડી અને પોતાની બેઠકની માલપા દેવીપુત્ર ચારણ બેઠા છો. પોતાના પત્ની મીણબાઈ ચારણ જળનો લોટો ભરી અને આવીને કીધું કે લ્યો મારા નાથ પાણી પી લ્યો, અને આજ તમારા નેણ માથે નૂર કેમ નથી? હા, હરખ હોય ત્યારે ચહેરા માથે ખબર પડે અને ઉદાસ હોય ત્યારે ચહેરા માથે ખબર પડે, એને અર્ધાંગના કહેવાય. સ્વામીનાથ આજ તમારા નેણ માથે નૂર નથી ભાળતું. કાંઈ નહીં મીણબાઈ, પણ એવું કંઈક જમવાનું બનાવો કે બે માણસ ભેળા બેહી અને સેલુકી વાટનું આ જમી લઈ.
મીણબાઈ કીધું, કેમ એમ બોલો છો મારા નાથ? કે કાંઈ નહીં, તમે જમવાનું તૈયાર કરો. મીણબાઈ ચારણ સમજી ગયા. જમવાનું તૈયાર કરી અને ઓસરી પરથારે જમવા બેઠા બે માણસ. પણ મોમડિયા ચારણને મેણું યાદ આવી ગયો. આહા, ઝાટક્યા ઝીકેલ હોય એ તો લાંબા ગાળે રૂજાય, પણ જેને કીધેલ હોય કવેણ એની ભીંગડ ન વળે ભૂદરાઓ. આ હાવજની વાત ઝવેરચંદ મેઘાણી લખી છે ને કે એક હાવજને માણા હારે મિત્રતા થઈ ગઈ. પછી તો એ માણા એમ કહેવાય પોતાની એમ કહેવાય બેઠકમાં બેઠો હોય તો હાવજ પડખે બેહે. આ માણા કે એમ કહેવાય બજારમાં ફરવા જાય તો હાવજ હારવા હાલ્યો જાય, આવી મિત્રતા. અને એમાં એક દિવસ આ માણસ પોતાના ઢોલીએ બેઠો છે, પડખે હાવજ બેઠો છે ને એના મિત્ર મળવા આવ્યા હો માણસના. આમ જ્યાં ડેલી ઉઘાડીને ત્યાં ભાળી ગયા હાવજ છે. વયાવો વયાવો કાંઈ નહીં કરે, કે પણ હાવજ છે. તેથી બોલો માણસ કે નહીં, એ તો મારો પાળેલો કૂતરો છે, વયાવો કાંઈ નહીં કરે. અને હાવજને માથેથી રેમાંડ ગયો કે તે મને તારો ભાઈ ન કીધો, તે મારો મિત્ર ન કીધો, મારો ભાઈબંધ ન કીધો, અને તે મને કૂતરો કીધો. પણ મહેમાન થોડી વાર બેઠા ત્યાં સુધી હાવજ કાંઈ બોલ્યો નહીં. કવિ હાવજને પણ બોલાવ્યો, હા કવિ પથ્થરને પણ બોલાવે. પણ મહેમાનો વયા ગયા એટલે હાવજે હામા ઉભા રહીને એટલું કીધું, તે મને કૂતરો કીધો છે ને, હવે તું મને કુવાડાનો ઝાટક્યો માર, નકર હું તને મારી નાખીશ, કારણ કે વેણ કીધું છે. અને ઓલા માણસે કુવાડો પડ્યો તો એક ઝાટક્યો માર્યો હાવજના ખોપરામાં, લોહી નીકળી ગયું. અને હાવજ પૂંછડાનો ઊંચો દંડો લઈ અને જંગલમાં વયો ગયો. 4-6 મહિના 12 મહિના ગયા અને હાવજ આવ્યો પાછો. આવીને જ્યાં હામો ઉભો રહ્યો ને ત્યાં માણસ તો ધરુજવા મળ્યો. હા હા, હવે આ મને નહીં રહેવા દે, મારી નાખશે. હાવજને વાસા ઉત્પન્ન થઈ. કવિ બોલાવે છે હાવજને કે ધરુજમાં ધરુજમાં હું તને નહીં મારું, પણ તે જો તો મારા માથામાં ઝાટક્યો માર્યો તો કુવાડાનો, એ ઘા રૂજાઈ ગયો છે. માણસે આમ જોયું ઘા રૂજાઈ ગયો છે. તો સાંભળે, તેથી ઝવેરચંદ મેઘાણી આ દુહો લખ્યો. કેવો બાપ? ઝાટક્યા દીધેલ હોય ઈ કોક દી લાંબા લાંબા ગાળે રૂજાય, પણ કીધેલ કીધેલ ઈ હોય જે દીખવે, અરે રે એની ભીંગડ નો વળે એ ભૂદરા. એ માને મેણું યાદ આવ્યું હો મોમડિયા ચારણને. અન્નદેવનું આમ બટકું હાથમાં રહી ગયું છે અને મુખ સામે જ્યાં કોળીઓ લઈ જાય ત્યાં કોળીઓ થાળીમાં મૂકી અન્નદેવને પગે લાગીને એટલું કીધું કે મીણબાઈ, આ મારા નાથ, કે હવે આ પૃથ્વી માથે મને માતા મહાદેવ જો પ્રસન્ન થશે તો વચન મેળવી અને પાછો આવીશ, નકર મારા શેલુકી વાટના જય માતાજી છે ચારણ, મારા જય માતાજી છે હો. આંગણામાં ઘોડી બાંધી છે, માથે સામાન માંડી, માથે સવાર થઈ મીણબાઈ ચારણ ઓરડાની હાખું ઝાલીને ઉભા છે અને ભાગડતા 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 ઘોડીને ફટકતી મૂકી હો. આ 50 કરોડની પૃથ્વી છે, એની માથે મોમડીઓ ચારણ ફરવા મળ્યા હો. ક્યાંય ભગવાન માતાજીનું મંદિર ભાળે એટલે પાઘડી ઉતારીને પગે લાગે. માતાજી હો તો બોલજો, ભગવાન હો તો બોલજો, પણ મારી માતાજીની ઓલી મૂર્તિ કાંઈ બોલે નહીં. માતાજીની મૂર્તિ કોઈ બોલતી નથી, ભગવાનની માતાજીની મૂર્તિ બોલે નહીં. ફરતા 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 12-12 વર્ષના વાણા વીતી ગયા. અને આપણે ત્યાં આગળ કોઈ પણ ભજન કરતા ભક્તિ કરતા તો 12 વર્ષ હો. કોઈને દેશવટો અપાતો તોય 12 વર્ષ, કોઈને કેદ કરાતી તોય 12 વર્ષ. 12 વર્ષનો મહિમા સંતોએ મહાપુરુષે બહુ ઊંચો આપ્યો છે. 12-12 વર્ષ બેટા એ તમે રાજપાટ ભોગવો, અને તેરમે એ જ વર્ષે પહેરજો ભેખ રે ભરથરી. ગોળ બંગાળ ગોપીચંદ રાજા 92 લાખ માળવાનો ધણી, સતા 12 વર્ષ. હે નકર સોના રૂપાના વાસણમાં તો એને સ્નાન કરાવતા હો, એમાં પાણી ભર્યું હોય એને શું ઘટે? પણ તોય માં મેનાવતીએ ઝરૂખાની માથે ઉભા રહીને આમ જોયું ને, હા હા હા, આવી કાયા દીકરા એ તારા બાપની હતી જો, આજ ઈ રે કાયાના મર તું આવ્યા રે ભરથરી. 12 વર્ષ, બીજા 12 વર્ષ ચલચિત્ર ગુજરાતી ફિલ્મ, હા, ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, હા હા હા, આ બધા જૂના ફિલ્મો છે ને, એમાંય કાંઈક છે હો વેદના. વેદના વિના એટલે અત્યાર સુધી જીવતું ન રહે કોઈ પણ ગીત હોય હો, નકર મરી જાય. માડી હું તો બાર બાર વરસે આવ્યો અન માડી ક્યાંય નો ભાળી મારી પાતલડી પરમાર એ જાડેજી માં મોલુમાં દીવડો સગ બળે એ જીરે મોલ્યું માં દીવડો સગ બળે. 12 વર્ષ, 12 વર્ષ, એ 12 12 વર્ષના વાણા વીતી ગયા. ભૂખ્યા પેટ મળી ગયું, દાઢી વધી ગઈ છે. અને ફરતા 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 મોમડિયા ચારણને એક જ વિચાર આવે છે કે હવે આ દેહનો ભરોસો નથી, ફટકો વાગશે અને ફૂટી જાહે, તો હવે મારી જન્મ ફોર્મ કે સામે વયો જાઓ. એ રોઈશાળાના આથમણે પડખે આવી પાડલીઓ નદીના કાંઠે હાટકેશ્વર મહાદેવ ભગવાન ભોળિયાનાથના મંદિરે આવી અને કમળ પૂજા ખાવાની જ્યાં તૈયારી કરીને અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન ભોળોનાથ જાગી ગયા હો. કૈલાસનો અધિપતિ ભગવાન ભોળોનાથ, દેવાધિદેવ મહાદેવ. શિવથી મોટું દુનિયામાં કોઈ ભગવાન નથી અને શક્તિથી મોટી કોઈ દેવ નથી. આ શિવ અને શક્તિ આ બેની આ રચના છે અને નાદ અને બૂંદ એનો આ વિસ્તાર છે. જેનો જન્મ નથી એમ જેનું મરણ નથી. એને કીધું કે હે મર્તુક લોકના માનવી, મારા આશરે આ કમળ પૂજા ખાવાની તૈયારી કરે છો, આનું કારણ શિવને મસ્તક અર્પણ કરે છે, મિયાન શેર તરવાર કરી છે અને મોમડીઓ ચારણ બેઠા છે. અને કવિ લખે શું કે બાપ, શંભો શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના ભય હરનારા, તમે દેવ છો અમારા દયાળા, મારી મંત મતી તમારી અકળ ગતિ કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. મારા નાથને દયા આવી અને આકાશી અવાજ થયો, મર્દુક લોકના માનવી, ભગવાન ભોળોનાથ કે મારા આશરે મરીશ નહીં, પણ તારું જે કાંઈ દુઃખ છે એ હું ભગવાન ભોળોનાથ તને વચન આપું છું, 3 દિવસમાં દુઃખનું નિવારણ લાવી દઈશ. જા બાપ, મારું શિવનું વરદાન છે હો. ભગવાન ભોળોનાથ મારી જોગ માયા ઉમા ભગવતી મા પાર્વતીને કે દેવી તમે હિમાલયના ખોપરા માથે જાઓ અને હું ભગવાન ભોળોનાથ કે પતાળમાં જઈ આવું. શિવ પોતે પતાળમાં ગયા. શેષ નાગની ફૂલ પથારીએ લક્ષ્મીજી સહિત વિષ્ણુ પરમાત્મા બેઠા છે. શિવ હડડાટ આવ્યા હો, આમ ભાળી ગયા વિષ્ણુ પરમાત્મા, પધારો પધારો મારા નાથ, કોઈ દિવસ નહીં અને આજ મારા આશરે આસન ગ્રહણ કરો. ભગવાન ભોળોનાથ કે બેહું, પણ પેલા જે હું માગું એ મને વચન આપો કે તમે માગો એ તમને આપી દેવું. વિષ્ણુ પરમાત્મા કે હે મારા નાથ, તમે જે માગશો એ તમને આપશો, પણ અમારા આશરે બેહો તો ખરા. શિવે જે આસન ગ્રહણ કર્યું ત્યાં તો વાત કરતા વાર લાગી, સમાની માલપા તમર નાગની હાથ નાગણીઓ નીકળી હો.
આમ ભગવાન ભોળાનાથ ભાળી અને વિષ્ણુ પરમાત્માને એટલું કીધું કે હે મહાદેવ, આ હાથ નાગણીઓ છે એમાંથી એકાદી દીકરી દો તો હું મૃત્યુ લોકના માનવીનું મેણું ભાંગું. વિષ્ણુ પરમાત્મા કે હાથમાંથી એકય નોખી પડે ના. એક હાથેમાંથી એકય નોખી ન પડે. જોઈ તો હાથે બેનુંને લઈ જાઓ. પણ ભગવાન વિષ્ણુ પરમાત્મા માં લક્ષ્મીજી કે હે મારા નાથ, દીકરીએ કોઈનો વશ નથી રહ્યો કે તો એની ભેળો એનો ભાઈ છે એને પણ લઈ જાઓ, આઠેય ભાઈ બોનને. ભગવાન ભોળોનાથ કે ભલે આવે એનો ભાઈ. હવે આઠમનો દિવસ આવે છે અને આઠમના દિવસે ભગવાન ભોળાનાથે કીધું કે હે મૃત્યુ લોકના માનવી મોમડિયા, તારા ઓરડાની માલિપા 8 પિંગલા બંધાય, 7 દીકરી અને એક દીકરાનો અવતાર થાય. જા મારું ભગવાન ભોળાનાથનું વરદાન છે બા. આવડ જોગડ તોગડ ખોડલ વીજબાઈ સાસબાઈ હોલબાઈ 7 દીકરી પતાળની માલિપાથી આપણા મૃત્યુ લોકની માલિપા આવ્યા હો. અને તેથી દોહો કીધો. શું દોહો કીધો છે ભાઈ? પતાળમાંથી મારી પરવર્યા પરવર્યા અને આવ્યા અમારા મૃત્યુક લોકમાં. પણ એક વચન વચન વેણને કારણે એ તેથી મેણા ભાંગ્યા મોમડિયા ચારણના. બીજો દોહો શું કે છે? આ આવડ કે છે, આવડ કે હાલો અને આપણે અવતરીએ અને જાઈ મીણબાઈ ચારણના ઘેર.
પછી વળાનું જનવાળ સુવે એ આપણે હાથ પરવરવી હામટા. મમડિયા ચારણના નેહમાં મારી જોગમાયા હાથે અવતરે. આઠમના દિવસે ભગવતી જગદંબા આયુ આવે. ખોડિયારમાંનું નામ ખોડિયારમાં હતું નહીં, પણ પગે જ્યારે અમીનો કૂપો પતાળની માલપા પોતાના ભાઈને જ્યારે સરપટ થયો, નિંગાળાની બાજુમાં પાંદડાવાળી પાય બાકલિયા પગીએ સાડી કરેલી અને ત્યાં જ્યારે એમ કહેવાય સરપટસ થયો અને ત્યારે ભગવતી પતાળમાં અમીનો કૂપો લેવા ગયા અને પગે થોડીક અમથી ખોટ આવી, એટલે ચારણી ભાષામાં અપંગ હોય અને ખોડું કહેવામાં આવે હો, એટલે ખોડિયાર નામ પડ્યું. એકવાર તાળી પાડો. એ જગદંબા ડાંભલાની કુળદેવ છે બા.